હા મેડમ.
એ તો ઉતારો જ લઈને.
મળવાનું હોય લખનને કરાવો કરાવો હું પોગવા.
તમે લોકો કોણ આવે છે બાબા? ભાઈ આવે.
2000 માણસ 500 રૂપિયા, 1000 રૂપિયા છે.
અમારો તો કાયદો છે ને ઘરનો.
આ પણ બરાબર છે. તો હું પોતે અમને પોલીસ મેડમ, અમે આઈપીએસ ના, PSI ના બધાના કાર્યક્રમ મફત કરી તો શું કરવાનું એમ? અમે તો હું એમ કહું સાહેબ, એમને હું પોતે બધા ઝોનમાં જાઉં છું, નથી જતો એમ નહીં. તો હું લાગવતનું નથી કહેતો કે તમે રાહત કરી દો, નાનો મેમો ફાડજો તો અમે કોણ બરાબર. પણ હું પણ 2000 રૂપિયા લે એવું કે લાયસન્સ નથી, હું સમજુ છું.
મારો કાયદો નથી.
એમ નહીં, આ એવો કાયદો ક્યાં છે કે લાયસન્સ નો એટલે 2000 જ થાય? 500થી પતતું હોય તો 1000 રૂપિયા પતતું હોય કે નાના માણસો હોય તો તમે એટલું ન કરી શકો?
મારું નથી હાલતું ભાઈ, તો હું
તો એમને આવો કાયદો કોણે કર્યો છે? ક્યાં? હું હમણાં જો બેન, હું તો પૂજાબેન ને હું કહી શકું, અમે ટ્રાફિકના ખૂબ કાર્યક્રમ કરીએ, નથી કરતા એમ નહીં. આઈપીએસ સુધા પાંડેના હમણાં કાર્યક્રમ આ 16 તારીખે છે મારે. એટલે હું એમ કહું ને કે આ મેડમ ના પાડે છે મને કે 2000 રૂપિયા ફી છે, એટલે હું એમ નથી કહેતો કે તમે મને આ રાહત કરી, અમે થોડીક રાહત કરવાનું કહીએ.
મારા હાથમાં નથી, મારા હાથમાં તો કોઈને દંડ ન આપે.
પણ તમે જાય છે એટલું ઘણું વયું જાય છે મેડમ, કે રોજ જાતું હોય એટલું નથી. આ જેથી ડ્રાઈવ હોય તેથી આટલું બધું થાય કે ટાર્ગેટ પૂરો કરવાનો એટલે આ બધું થાય. હું બધા ઝોનમાં જાતો, હું ન જાતો હું નથી. હવે તમે એમ કહો કે એટલે મારો ફોન અત્યારે ઉપાડે.
સુધારવાનો પ્રશ્ન છે નાના.
અમે 100% હું ના નથી પાડતો, તો એને ઠપકો દઈને કે આની પેલા ગુલાબ દઈને કીધું હતું. આ છોકરાઓ કોક દી માંદા હતા, આ છોકરી મારી 3 મહિના માંદી હતી. હવે આવી તો લેવા મૂકવા આવું કે નહીં? તો એકાદ દિવસ ન હોય તો લેડીઝ મેમ્બરને એટલી તો રાહત કરી શકો ને તમે. ચાલો વાંધો નહીં, 500 રૂપિયાનો દંડ કરીને કરી દે. ગાડા કેટલાય વયા જાય છે, મને ખબર છે. 2000નો સવાલ નથી.
મારી નજરમાં આવ્યો ને એને હું.
પણ હું ના તો તમે કાયમ નથી રાખો ને. હાલો, અમે એમ કહી છીએ, હાલો, અમે કહી છીએ કાયમ કરો, જે દી હોય તે દી એકારે 500 જણાનું ઉપાડવાના. એ પૂજા, લઈ જા દે, વાંધો નહીં. હાલ હાલ, મારી ભેગી બે જા. એ પછી અહીંયા જો. હાલો, હા ભલે, જે ગાડી હોય તમે હવે હાલો લઈ લો.
આ લઈ લો.
આ લઈ જાઓ, ત્યાં ભરી દેશું અમે, બરાબર? ત્યાં એટલા જ ભરવાનું થાય ને, 1000 વધારે ભરવાનું થાય ને, હે? જે કઈ હોય કઈ વાંધો નહીં. હવે ઉભે રે, કઈ તમે કોઈ માણસ રેમ જેવી ચીજ નથી કોઈ માણસ. બેટા રહેવા દે, હાલું આપણા પર બીજી પતી જાય છે, એમાં કોઈ નથી કહેતો. મારા પૈસા દો પછી આ લોકોને દઉં એમ. કલેક્ટર સાહેબનો પ્રોગ્રામ, હું તો જાદુગર, ગેમ માસ્ટર, મિમિક્રી, 20,000 પેમેન્ટ લઈ કે 5 રૂપિયા નથી દેતા, સલામ કરીને કરીએ છીએ.
આ ચલાવી દો.
ના, પાડી દો, એનો ફોટો પાડી, વાંધો નહીં.
લઈ લો, એ ગાડી લઈ લો. બેન, એને ખોલે, ઇન્ટરલોક છે તારી ગાડી.
છોકરા ભાઈ, પૈસા ન હોય તો એમ નથી કહેતા બે દી ઘરે મેમો આપી દઈ, પૈસા દઈ દેશું.
આ ભરવાની?
કાંઈ ચડાવી દો.
પણ હું તો લેવા, મેં તો લેવા આવ્યો છોકરો.